બધે હે કે ધૂળ ધૂળ ધમા કરી નાખ્યું જો. એટલે તે ભાઈ તે નથી દેખાતી જો.
આમ જો ભાંગીને ભૂકો કરીને થોડું વાઢી લાગી યાર, હાથે કપાઈ જાય ને દાંતડું નહીં હાલતું. આમ જો હાથમાં સોળા પડી ગયા.
હમ હમ આ ઢીગલો તમને લાગતો હશે માણસોએ કરેલો છે, પણ ખોટી વાત છે. આ ઢીગલો છે કે આપણે ભાઈ ભૂણાએ કરેલો છે જો. પૈસા ઉછીના દે તો હો પાછા.
પણ તે ઘરે જાવું જ નહીં, હું કહેતો ના પૂગી જવાનું અને આવું હું ઘેરે.
હા હા ધીરા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. તો મસ્ત મજામાં ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે ને સરસ મજા નહીં કે એવો વાડીને આપણે વ્યૂ આવે છે. જો જો ને કાલે જો આપણે કટર મારવા ગયા હતા તો જો બધે હે કે ધૂળ ધૂળ ધમા કરી નાખ્યું જો. એટલે તે ભાઈ તે નથી દેખાતી જો. હજી અહીં લીધે એટલો આ પંખો સાફ કર્યો, ઓલો પંખો જો એમનો ભીડે જો. ને હજી હે કે આપણે માઇન કટર છોડવી રહેશે અને આપણે જો ગાભો અહીં પીડ્યો છે, કાનો હે કે સાફ જ કરતો હતો. હવે જો કટર હાલતો ને આવું ટ્રેક્ટર થઈ જાય, હાવ કોડામાં હાલતો કે એટલે ધૂળ ધમા થઈ જાય. આપણે આખું જ ખાલી દેખાતી હોય એટલે બધી ધૂળ ધૂળ થઈ જાય. તો એટલો બધાને હે કે ભરી દીધો જો. સીટમાં તો બેઠા કે એટલે ન ભરાય. જો કીડીયામાં ધૂળ ધૂળ થઈ ગઈ છે. જો આવું બધું છે. તો હે કે થોડો એવો ગાભો મારી દઈ ફેમિલી. તો આપણે ટ્રેક્ટર સાફ કરીને આવી ગયા છે ખેતરમાં. આજે પાછું એક નવું કામ શરૂ કરી દીધું છે. આજે હે આપણે જુવાર જે મોટી થઈ ગયેલ છે ને એને બધાને વાઢવાનું. તો જો મારા ભાઈ મુહૂર્ત કરીને એટલે પૂગી જશે. ને આપણે જો વાર્તા વાર્તા થઈ ગઈ એટલે પૂગી જશે. કેમ કે આપણે ઘરે કામ કરતા હતા એ પહેલાં આપણે મોટરનું બધું કામ કરતા હતા. એટલે વાર્તા વાર્તા હે કે આજ મુહૂર્ત કરી દીધું છે તે વાર્તા વાર્તા એટલે પહોંચે છે. હેઠે અમે ઘેરે પૂગવાનું હે.
આમ જો ને ભાઈ, આ ભૂણા કેવું કરી નાખ્યું બધું.
કેવું કરી નાખ્યું?
આમ જો ને ભાંગીને ભૂકો કરીને થોડું વાઢી લાગી યાર, હાથે કપાઈ જાય ને દાંતડું નહીં હાલતું. આમ જો હાથમાં સોળા પડી ગયા, ભેગું નહીં થતું જરી.
હમ હમ
આમ જો ઓલ પર જો કેવડો ઢીગલો કર્યો, આવું ઊંધું કરી નાખ્યું ભૂણું.
હમ હા જો ભાઈ ભૂના છે કે બધું ભાંગે હેરખું કરી નાખ્યું છે. જો આ ઢીકલો તમને લાગતો હશે માણસોએ કરેલો છે, પણ ખોટી વાત છે. આ ઢીકલો છે કે આપણે ભાઈ ભૂણાએ કરેલો છે. જો ભૂડ કે ને ભૂડે કરેલો છે. જો આ બધો ઢીકલો જો કેવો ઢીકલો કરી નાખ્યો તો જો. એ હે કે ખોદી ખોદીને બધું હે કે ભેગું કરી નાખ્યું. જો અહીંયા આપણને લાગે કે અમે કહો કે ખેઈને ક્યાંય ઢીકલો કર્યો છે, ઘેર ન લીધો નથી, પણ એવું કંઈ નથી. આમાં હે કે ભૂણા આવે બધું એ ભેગું કરી નાખ્યું. જો ફરતા હે કે એવું બધું જ કરી નાખ્યું, હાવ ભાંગી નાખ્યું. જો અહીં લી માંડી તો ઠેર સામે સુધી ઘર સુધી ને કે બધું એટલે બધું ભાંગી નાખ્યું છે. તો એને લીધે હે કે અત્યારે મેં જો વાટો ચાલુ કરી દીધું છે. ડેલી ટુ ડેલી હે કે ભૂણાનો ત્રાસ વધતો જ જાય છે. એને લીધે કે અમારે બધું વાઢવું પડશે એમ.
તમે કે એટલે વાઢવાનું શરૂ કરી દીધું છે. અહીંયા જો તળાવની પાલ હાવ નજીક જ રહે, એની અંદર જ ભૂંગળા બધા રહે છે. એટલે ગામ હોય કે ના એક તળાવ તો હોય જ તે, પણ ત્યાં છે કે બધા ભૂંગળા ને એવું રહેશે તો અમારે નજીક જ પડે છે. ત્યાં કીધું આ પડવું એને પછી અમારે ડાયરેક્ટ પડવા આવી જાય. તો ભૂંગળા ધોડીને રહે છે કે આ જાહેર જોઈને છે કે જાહેર ખાવા વૈયા પણ ખાઈ ઓછું ને ભાંગે ઝાઝું. અહીં જો આ બધું છે કે ટેરું તમે દેખાય ને બધું પાડી જ દીધેલું, કે લાગત જાહેર હતી. હે હા, માલે ન ખાય પછી, પણ આ ભેગું તો કરવું પડે.
આમાં થોડું ખાય એવું છે તો માલે ન ખાય, ભેગું તો કેવું તો કેવું થઈ ગયું.
હમ કેમ કે કર્યું એટલે ભેગું તો કરવું જ પડે, નકર તો આ બધું શું કામનું એમ. ફોન હારે તો કાંઈ આપણે કર્યું નહીં. તો જો આવા આવા ઢીકલા કરી નાખે એમાં છે કે વાસ આવી જાય કે પછી આપણે ભેં ને બળદ ને બધા છે કે ન ખાય એમ, એને વાસ મારતા ભૂંગળાના મોઢે અડી જાય કે વાસ માર નથી, એ બળદ કે એવું કાંઈ ખાય જ નહીં એમ. ને અત્યારે મારા પપ્પા છે કે હજી જો મોટર માથે માથાકૂટ કરે છે, કેમ કે અમારે અહીં છે કે ટીશર્ટ અમારે અત્યારે ઝોલો ને હાંધા ને એવું બધું કર્યું કમ્પ્લીટ. તો આવી રીતના કે આખો ઝોલો છે ઠેઠ આંલી માંડી તે ઠેઠ સામે સુધી પુગાડેલો છે. તો ત્યાં લે છે કે હાંધા બધા કમ્પ્લીટ કર્યા હતા, પણ હજી છે કે અહીં પાવરનો સક્સેસફુલ નથી ગયો, હજી પાવર જ નથી આવતો અહીં. હવે કાંઈ આવ્યો બાપા? હે નહીં આવ્યો હજી છે કે ફેમિલી, હજી પાવર છે કે આવ્યો જ નથી. કેમ કે અમે ટીસી છે કે એના ઘણું બધું હાંધા હતા અમારે, તો એ બધા કમ્પ્લીટ કર્યા, પાછા રિફ્રેશ કર્યા, તે પાવર નથી આવતો એમ. તો છે કે મારા પપ્પા ટ્રાય મારે પાવર આવે તો આવે એવું છે. તો હવે થોડીક પાછી મહેનત કરી લે, પાવર આવી જાય તો સારું. ના જો ધોરિયાને બધું આપણે કમ્પ્લીટ કરી રાખેલું છે. એ જો પાણી પૂગશે કે તો આપણે ભાઈ ઓલા પડામાં આપણે જે કરવાનું છે કે એ થશે, નકર તો નહીં થાય એમ. એટલે કે પાણી પુગાડ થાય કે પછી હું તમને કહું આપણે શું કરવાનું છે ને એમાં. તો અમે થોડીક વાર વાઢવા મળીએ ટાટા પોરના, ને મારા પપ્પા હે કે આ લાઇટનું કામ કરી નાખે. તો ફેમિલી અત્યારે આપણે પૂગી ગયા છે આપણે રૂપાબેનના ઘરે, અને બેનને હે કે વ્યૂ જવું છે કે રાત રોકાવા આવ્યા નહીં, એટલું બધું માન આપ્યું તોય ન રા
તે પણ પણ અમારે રોકાવાનો ટેમ જ નતો ને પછી કાલે રોકાઈએ.
ભાગવું હે ઘાયે ઘા.
ગાય ગા ભાગવું એટલે એટલે
કેટલા સમસ્યા આવે
ઉતાવળ
ઉતાવળ ન કરવાનું હોય આવ્યા પછી
અમારે.
ઉતાવળ તો કરવી પડે ને. ના પછી બે બે મણ ઓલા પાંચ પાંચ મણ કપાવી નહીં.
તમને એ દુઃખ થાય એટલું બધું.
તો અહીંયા અહીંયા ખોટા દિવસો પાડે ને કરતા નાનું કામ કરીએ.
સાચી વાત.
હા તો પછી એમ.
તો પૈસા ઉછીના દે તો હો પાછા
હું તો ના પાડતી ઘેરે જાવું જ નહીં, હું કહેતો ના પૂગી જાવ હા અને આવું હું ઘેરે
હા હા લઈ જાય.
ઘેર આવવું હોય ને.
તો
હવે તો આમ જો આમ જો ઓછું ન થાય.
હા ફરવાનું થાય. હા જતો હા જતો હા પાંચ મણ જેટલો તો બેગ કરી જો, એક આ બેગ બસ ભાગવું છે.
હાલો તમે આવજો હવે. તો અમે કાલ પછી આખો દુ નાની નાની હતા પણ તમે કોઈ આવ્યું નહીં.
એ ઓ એ આપણે આમાં આવવાનું છે.
તો પછી હા તમે તો એક બા ઘેરે હતા, તે બા પાસે જઈને બી આવ્યા.
પણ અમે નેવડ્યા નહોતા ને, કામ કરવા વાળો હું એક હવે. હા એવું છે એમ.
તો બપોર ને આવવાનું
હમ પપ્પાને નહીં આવવું હવે,
ને આવું કાલ તો કહેતા
પપ્પા અહીં ઘેરે રહે.
તો પછી મને એકલા માથે ન કામ.
તો ફોન બોન કરજો ને, ફોન કરી તો ઉપાડજો.
હો હો અમે ખેતરમાં નવરા ન થઈ ગઈ એટલે.
હા, એ વાત હાચી. અમારે ના કપા વીણે અમે નેવરા ન હોય ભાઈ, આખીને કપાસ વીણવાનું હોય.
હમ હમ થાય એવું એવું જ હોય.
હા
હજી જો બધા સામાન કમ્પ્લીટ કરી નાખ્યો છે. હું દિનેશ જાય છે આવડાને બસ સ્ટેન્ડ સુધી ઉતારવા માટે, એટલે ઈરા બધા કપાસમાં પૂગી જાય. બાકી જો અહીં ઠેલો તો તૈયાર કરી લીધો હે, જો જાય તો હે કે આવડાને મોવા સુધી ઉતારતા આવી એમ. તો ફેમિલી આજે ફાઇનલ આપણે પૂગી જશે બસ સ્ટેન્ડ અને રૂપાબેન બધા બસ આવી ગઈ છે ને હવે ભાગવાના છે. હવે ભાગવું હવે.
હા, આમ ગરદી બહુ છે અને ઉતરી જાય પછી નિરાંતે બસમાં બેસ.
હા
હા, જાવ તો પડશે જ ને.
હવે તો જવું જ પડે ને.
હા,
હમ મેં કીધું અમારે આવું ને બાપ દીકરા બે ભાગ્યા હે,
હવે નીકળીએ ભાઈ, હવે ન રહેવું અમારે.
રેવું ને ઘરે લે
બહુ રોકાણા ઘેરે. હવે કેટલા સમય ઘેરે રોકાવું તો
એવું છે. હવે બે દી રા બે ત્રણ દી હવે.
ને હવે પછી અમને એમ થાય ને ઘણું રોકાઈ જાય.
હા એવું હે ભાઈ. બાકી જો બસ આવી ગઈ છે, થોડીક વારમાં કે બેનની વૈયા જાય, આપણે ભાઈ ઉતારે ઘરે વૈયા જાય. તો ફેમિલી આપણે ગયેલા હતા મવા, તો અત્યારે ફાઇનલ કે મવા આપણે અરવિંદને અને આપણે રૂપાબેનને બંને બસમાં બેસાડીને પાછા વૈયા પછી આપણા ઘરે. ને આજે કે આપણે કાલને તો તમને ખબર હશે કે આપણે ભાઈ મોટર નહોતી ઉપડી, તો હજી છે કે કાંઈ મેલ ન થયો પછી કાંઈ છે કે આપણે મોટર ઉપડી નથી, એટલે બે શરમ પાવર આવે ને એકમાં પાવર ન થતો તો એ માથાકૂટ માતા હજી અમે બાપ દીકરો સહી હતી. એ મારા પપ્પા ઓલા કહે છે ને હજી મારે ત્યાં જવાનું છે. એ તો આપણે હમણાં છે કે એ જ કામમાં બીજી છે ને ભાઈ આપણે જે પડ્યો તૈયાર કર્યો ને એમાં આપણે પાક તો કંઈક કરવો પડશે, પણ ના પાણી પહોંચે તો થાય ને એવું છે. ને અત્યારે મોટરની છે કે સો ટકા ગેરંટી નથી કે ઉપડશે તે. ગયા વર્ષે આપણે બંધ કરી હતી, પછી એનો ઘણો બધો ટાઈમ થઈ ગયો છે, તો આને આપણે મોટરની શરૂ જ નહોતી કરી, કેમ કે આપણે કંઈ લાઇટ નહોતી આવતી અને બીજી વાત કે ટીસી નહોતી, તો એને લીધે છે કે આપણે મોટરને એવું કંઈ ઉપાડ્યું નહોતું. તો હવે કે બધું ટ્રાય મારો ને પછી ટેબલમાં થોડું ઘણી પ્રોબ્લેમ આ બતાવે છે, એ લીધે છે કે પાવર જે પૂરતી આવ્યો નથી. તો એમાં પપ્પા તો છે કે એમાં જ મહેનત કરે છે, મારે જ જવાનું છે એમાં મહેનત કરવા. જે મોટર ચાલુ થાય પછી પાણી નીકળે, પછી આપણે કંઈક પાક કરીએ, એ જે પડ્યું ત્યાં કર્યું એમાં ત્યાં સુધી તો કાંઈ મેળ આવતો નથી. તો એવું બધું છે. તો આજના બ્લોગને એન્ડ અહીંયા કરીએ અને આશા રાખીએ તમને અમારા બ્લોગ ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.